અમદાવાદ ભુજ વચ્ચે ચાલતી intercity train રેલવે વિભાગે અચાનક બંધ કરી દેતા કચ્છના વેપારીઓની મુશ્કેલી વધી ગઈ છે. આ ટ્રેન અમદાવાદ સુધી જતી હોવાથી મોટાભાગના સ્ટેશન પર સ્ટોપેજ હોય છે. આ ટ્રેનના કારણે કચ્છથી અમદાવાદ તરફ આવતા જતા મુસાફરોને સરળતા રહેતી હતી. ગત 19 ફેબ્રુઆરીથી ટ્રેન અચાનક બંધ કરી દેવામાં આવતા મુસાફરોને મુશ્કેલી પડી. રોજ હજારો લોકો ભુજથી અમદાવાદ મુસાફરી કરે છે. ઉપરાંત ટ્રેન અને આંતરરાષ્ટ્રીય વિમાની સેવા મેળવવા જતા હોય છે. આવી સ્થિતિમાં અચાનક ટ્રેન બંધ કરાતા કચ્છની જનતા સાથે અન્યાય થયો છે. આ ટ્રેન કાયમી ધોરણે ફરીથી ચાલુ કરવામાં આવે તેવી માંગ સ્થાનિક વેપારીઓ અને મુસાફરો કરી રહ્યા છે.
ભુજથી લગભગ 50થી માથે બસો અમદાવાદ જાય છે. આજની તારીખમાં એક વાસ્તવિકતા છે કે ટ્રેન એ જ દરેક લોકોને ફાવે છે અને સેફ જર્ની ગણાય છે. ટ્રાફિક પણ પૂરતો છે. ગાંધીધામ ચેમ્બરના પ્રમુખથી પણ વાત થઈ હતી, એમણે પણ જણાવ્યું કે ભાઈ, આ ટ્રેન ચાલુ રહેવી જોઈએ ને સાથે સાથે જો થોડુંક સમયમાં ફેરફાર થાય તો ઘણો જ ફાયદો થાય.
ભુજથી સાબરમતી ટ્રેન શરૂ કરવા શરૂઆતમાં બહુ જ પ્રયત્નો કરવામાં આવ્યા. માંડ માંડ એ ટ્રેન શરૂ થઈ ને અત્યારે અચાનક આ ટ્રેન બંધ કરી નાખવામાં આવી છે. તો આ ટ્રેન વહેલામાં વહેલી તકે શરૂ થાય એના માટે ડીઆરયુસીસી મેમ્બર તરીકે મેં પણ ખૂબ જ ઉચ્ચ કક્ષા રજૂઆત કરી છે. એમને આશા છે કે આ ટ્રેન ફરીથી શરૂ થશે.